ભાવનગરના મત્સ્ય મંત્રી પુરુષોત્તમ સોલંકી વરસાદને લઈને સમીક્ષા બેઠક યોજી હતી ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને મત્સ્ય ઉદ્યોગમંત્રીએ વરસાદને કારણે થયેલા આર્થિક નુકસાની અધિકારીઓ સાથે સમીક્ષા કરી પંદર ઓગસ્ટ બાદ માછીમારીની સિઝન શરૂ થતી હોય છે માછીમારી સિઝનમાં શરૂઆતમાં બે ત્રણ મહિના નિષ્ફળ ગયા હોવાથી માછીમારોને મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન ભોગવવી પડી છે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનની ભાઈ સમીક્ષા કરતી હતી સૌથી પહેલાં તો તમને બધાને મારા તરફથી નવા વર્ષની શુભકામના અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ પણ આ કુદરતી આફત અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે તો આવી એની અંદર હું પોતે બી સમજું પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરી રહ્યા ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાવે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સહાયકાર આપીએ એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું

હું પોતે સમજુ આજે હું પોતે બી મવા જવાનું છું અને કાલે પાછો સિહોર એટલે જે જે પ્રયત્ન થાય અને મવામાં તો મે બધા સાથે વાત કરી આગેવાનો સાથે બી વાત કરી અને આજે 4 4:30 પછી હું પોતે મવા જવાનું છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન કરશું જો હું પોતે જાફરાબાદ રાજુલા અને ઉનાનું પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પરમદી જ લેટર લખ્યું છે કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય

ખેડૂતો અને સર્વે ચાલુ છે હજી આઠ નવ દિવસ પછી આ સર્વે થયા પછી એની અંદર જેટલા થાય એટલા પ્રયત્ન બારડ દિવ્યાંગ ન્યૂઝ ભાવનગર